સાતમી વાર મનસુખ વસાવા 3 લાખની લીડથી જીતે તેવી આશાઓ છે, તો ચૈતર વસાવાએ 50,000ના મતથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. જોકે કિસમે કિતના હે દમ, 4 જૂન સુધી રાહ જોવી પડશે. ભરૂચ લોકસભા બેઠક આ વખતે ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે અને આ બેઠક ઉપર સાતમી વાર મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવતા ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. પરંતુ ભાજપના હોદ્દેદારોની નારાજગી ચોરી છુપી કામ લાગી હોય તેવું માનવામાં આવે છે. ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા સંપન્ન થયા બાદ મનસુખ વસાવા બેઠક ઉપર સાતમી વાર જીતવાની આશા વ્યક્ત કરી રહ્યા છે અને પાર્ટીએ 5 લાખ મતની લીડથી જીતવાનો ટાર્ગેટ આપ્યો હતો. પરંતુ હાલ ભરૂચની બેઠક ઉપર ક્ષત્રિય ફેક્ટર અને આદિવાસીના કેટલાક સંગઠનોએ આમ આદમી પાર્ટીને સહકાર આપ્યો હોય તેવું માનવામાં આવે છે. એટલે 5 લાખની તો નહીં પણ 3 લાખ મતની લીડથી પણ જીતવાની આશાઓ મનસુખ વસાવાએ વ્યક્ત કરી છે.
5 લાખનો અમારો ટાર્ગેટ હતો અને 5 લાખના મતથી અમે 100% જીતતા, પરંતુ રાજપૂત સમાજનું ફેક્ટર થોડું સામે આવ્યું અને બીજું આવ્યું થોડું ટ્રાઇબલ ફેક્ટર કે જે આદિવાસી એકતા પરિષદ, કે જે અત્યાર સુધી બિન રાજકીય રીતના સંગઠન હતું, પણ એને સીધું આમ આદમી પાર્ટીને છેલ્લા દિવસોમાં એમને સમર્થન કર્યું અને એક કારણ જે બી હશે તે, પણ એના કારણે થોડું ટ્રાઇબલ વિસ્તારની અંદર એક આદિવાસી એકતા પરિષદના કારણે અમને થોડુંક નુકસાન ગયું, વધારે નહીં. પણ અમને જ્યારે ખબર પડી કે આદિવાસી એકતા પરિષદના લોકો આમ આદમી પાર્ટીનું કામ કરી રહ્યા છે, તો અમે પણ એમની રીતના એને કાઉન્ટર કરવા માટે બધા જ પ્રયત્નો કર્યા છે. પણ જે 5 લાખનો ટાર્ગેટ હતો એના તરીકે 3ની આસપાસ અમે જઈશું, પણ 3 લાખથી નીચે તો નહીં જ જઈએ, 3 લાખથી ઉપર હોઈશું.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે મનસુખ વસાવા ખુદ સ્વીકારી રહ્યા છે કે આ આદિવાસી સંગઠનના ફેક્ટરોએ આ વખતે અન્ય પાર્ટીને સહકાર આપ્યો એટલે 10-15 ટકાનો ફરક પડશે. જો આદિવાસી અને ક્ષત્રિય સમાજના લોકોએ એકતરફી મતદાન કર્યું હોય તો ચૈતર વસાવાને લઘુમતી મત બેંકનું પણ પ્રભુત્વ સારું મળ્યું હોય તો 4 જૂનના રોજ મત ગણતરી બાદ કિસમે કિતના હે દમનું સ્પષ્ટ ચિત્ર બહાર આવી શકે તેમ છે. પરંતુ એક તરફ ચૈતર વસાવાએ પણ 50,000 મતની લીડથી જીત મેળવવાની આશાઓ પણ વ્યક્ત કરી છે.
ભરૂચ લોકસભાની વાત કરીએ તો અમે ફરીએ છીએ બધા જ વિસ્તારોમાં, ખૂબ સારો માહોલ છે. લોકોએ મન બનાવી લીધું છે પરિવર્તનનું, ત્યારે અમારી બધાની મહેનત અને લોકોનું સમર્થન, લોકોના આશીર્વાદ, અમને ભરોસો છે કે આ વખતે અમે 50,000થી વધારે મતોની લીડથી જીતીશું.